જામનગર શહેર મધ્ય મિક કોલોની જંગલેશ્વર મહાદેવ મંદિરથી શરૂ કરીને જૂની આરટીઓ ઓફિસને જોડતો જે ડીપી રોડ આપણે અત્યારે હાલ બનાવી રહ્યા છે તેના અનુસંધાને જંગલેશ્વર મહાદેવનું જે જૂનું મંદિર હતું એમાંથી ગઈકાલે મૂર્તિઓ અને શિવલિંગ વગેરેનું વિસ્થાપન કરીને નવા મંદિરમાં આપણે સ્થાપન કરાવડાવવામાં આવેલ છે અને આ સમગ્ર પ્રક્રિયામાં જંગલેશ્વર મહાદેવના ટ્રસ્ટીઓ તેમજ પૂજારીઓ સૌનો આપણને ખૂબ સાથ સહકાર મળેલ છે અને નવા ઠેકાણે બાજુમાં જ ત્યાં આપણે રોડની સાઈડમાં જે મંદિર બનાવેલ છે એ સુખરૂપ એમાં સ્થાપન થઈ ચૂકેલ છે અને એના કારણે એના અનુસંધાને હવે રોડ પહોળો કરવાના બાબતમાં જે જૂનું મંદિર હતું એ અને નાની નાની દેરીઓ હતી એને આજે હટાવવામાં આવેલ છે અને હવે આ નવું મંદિર નવા સ્થળ ઉપર ત્યાં જ બાજુમાં શરૂ થયેલ છે આ અંગે ટ્રસ્ટી મંડળ અને પૂજારીશ્રી વગેરે સૌનો અમને ખૂબ સાથ સહકાર મળ્યો છે થેન્ક યુ જંગલેશ્વર મહાદેવ મંદિર જે મેઘ કોલોની પ્રદર્શન કરવામાં આવેલું છે એમાં અમે અગિયાર ટ્રસ્ટીઓ છીએ એ પૈકીનું હું એક ટ્રસ્ટી મંડળમાં પણ સભ્ય છું અને લગભગ એકાદ વર્ષ પહેલાં અમને કમિ કમિશનર સાહેબ સાથે મિટિંગમાં નોટિસ આપવામાં આવેલી કે આ એક ડીપી કપાત રોડમાં આ જગ્યા આવે છે તો તમે આની અન્ય વ્યવસ્થા થશે અને એમાં સ્થાનિત કરીએ મંદિરની મૂર્તિઓ અને ત્યાં તમારે કરવાનું છે તો અમને સહમતી આપેલી અને સાહેબ તરફથી અમને ઘણું બધું કમિશ્નર આદરણીય કમિશનર સાહેબ તરફથી અમને ઘણો બધો સહકાર મળેલો છે અને ગઈકાલે શાસક વિધિ પ્રમાણે બધી મૂર્તિઓ છે એનું અમે વિસર્જન કરીએ અને અહીં આગળ સ્થાપના કરેલ છે તો આ સાવણ પવિત્ર સાવણ માસમાં પણ બધા ભાવિકોને આનો લાભ મળે એટલા માટે કહી અને ગઈકાલે અમે શાસક વિધિ પ્રમાણે કેટલા બધા ભક્તોની હાજરીમાં બધાને લાભ આપી યજ્ઞનો આહુતિનો લાભ આપી અને સાસુક વિધિ પ્રમાણે અમે એનું વિસર્જન કરેલું છે અમારા અમારા તરફથી અમને કોઈ તંત્ર તરફથી કોઈ અસંતોષ નથી અને અમને પૂરો સહકાર આપેલો છે અમે બધા ટૂંકમાં અમારી ધાર્મિક ભાવનાઓ સાથે અમને ઘણી બધી સહકાર મળેલો છે એટલે અમને એ બાબતે સંતોષ છે